ખૂંટ રોહિત જયંતિ.
રવિભાઈ, શું કહેશો? આજ બીજો દિવસ છે, લાશ નથી સ્વીકારી તમારા ભાઈની, શું માંગ છે?
અમને પૂરતો ન્યાય મળે એની અમારી પૂરી માંગ છે.
આજ બીજો દિવસ થયો, પોલીસ કઈ દિશામાં તપાસ કરી રહી છે? પોલીસ ઉપર કેટલો વિશ્વાસ છે?
પોલીસ એની દિશામાં જે એને સુસાઇડ not આપેલી છે એ દિશામાં તપાસના ધોરણો ચાલુ છે. હમણાં હજી કોઈ કાર્યવાહી થઈ નથી એવા અમને રિપોર્ટ છે કે જે માહિતીમાં ગામમાંથી મળે છે કે હજી કોઈ ધરપકડ કોઈ કરવામાં આવેલ નથી.
ગઈકાલે જે રીબડાના જે અનિરુદ્ધસિંહ જાડેજા છે તેમને એક વિડીયો વાયરલ કર્યો હતો અને તેમાં તેમનું ક્યાંય એવું કહેવામાં આવ્યું હતું કે અમે ક્યાંય તમને પ્રેશરાઇઝ નથી કર્યા કે નથી અમે આ ષડયંત્ર રહીશું.
અમને પ્રેશરાઇઝ નથી કર્યા, પણ અમારા ભાઈને પ્રેશરાઇઝ કરેલ છે એમને. જ્યારે મારા ભાઈએ સુસાઇડ નોટમાં લખેલું જ છે એમને કે જે તે બધું લખેલું છે, સુસાઇડ નોટમાં આપેલું છે. અમને કોઈને પ્રેશર નથી કરેલું, નથી ગામ લોકોને કોઈને પ્રેશર કર્યું, એમને મારા ભાઈને જ પ્રેશર આપેલું છે.
એમને આ વિડીયોમાં એવો પણ ઉલ્લેખ કર્યો છે કે મેં
અત્યારે અમારો ભાઈ હાજર નથી એટલે અમારે કેવું શક્ય નહીં પ્રેશર કરેલ છે નથી કરેલ. જે તે સમયે અમારા ભાઈએ જ સુસાઇડમાં બધું લખીને આપેલું છે કે પ્રેશર કેનું કઈ કઈ રીતે છે અને કઈ રીતે એને પોસ્કોના ગુનામાં 376ની કલમ આપવામાં આવેલ હતી એની ઉપર.
હવે શું માંગ છે અને ચાર યુવતીઓના પણ નામ જાહેર કરી છે, કોણ છે ચાર યુવતીઓને, કઈ રીતે સંપર્કમાં હતા?
ચાર યુવતીના નામ જે અમારા અમિતભાઈ ખૂંટ જે એમને સુસાઇડ ઉપર પોતાની એના હેન્ડ રાઇટિંગ જ એને પોતે જાહેર કરેલા છે એ લોકો, અને ગુજરાત આખું જાણે છે. કાલની મીડિયા બધે ફરે છે કોણ યુવતી છે, કોણ કોણ આમાં સંડોવાયેલ છે, બધા લોકોને જનતા જાણે જ છે.
હવે શું માંગ છે, કેવા પગલાં લેવા જોઈએ?
અમને જ્યાં સુધી પૂરતો ન્યાય ન મળે ત્યાં સુધી અમે બોડી સ્વીકારવા માંગતા નથી. અમને પૂરતો ન્યાય મળે, સંતુષ્ટ છે, અમને સંતોષકારક જવાબ મળે તો અમે સ્વીકારી પણ શકીએ અથવા ના પણ સ્વીકારીએ, એ રીતે છે અમારી.
પોલીસ કામગીરી ઉપર કેટલો વિશ્વાસ ધરાવો છો તમે?
પોલીસ કામગીરી ઉપર પૂરતો વિશ્વાસ છે અમને.
શું નામ તમારું?
ઉમેશભાઈ ખૂંટ.
ઉમેશભાઈ, શું કહેશો? આજ બીજો દિવસ છે, હજી લાશ નથી સ્વીકારી તમારા ભાઈની, શું માંગ છે?
માંગ એવી છે કે આમાં તટસ્થ તપાસ થાય, ન્યાય અમને મળે, પૂરતો ન્યાય મળે અને અમને એવું લાગે કે ન્યાય મળી ગયો છે તો અમે બોડી સ્વીકારવા તૈયાર છે.
અનિરુદ્ધસિંહ જાડેજા એક નિવેદન પણ આપ્યું છે સોશિયલ મીડિયામાં કે આમાં આ જે ઘટના બની તેમાં તેમનો કોઈ વાંક ગુનો હોય તેનો તેના પરિવારનો નથી.
એનો વાંક ગુનો નથી તો સુસાઇડ નોટમાં એનું નામ લખેલું છે. પ્લસ એના પુરાવા એ છે કે ગત વિધાનસભામાં અમિતભાઈએ એની ઉપર ફરિયાદ કરેલી છે. પ્લસ ફેબ્રુઆરી મહિનામાં પોપટ બાપા લાખાભાઈ સોરઠિયા એનું રિપેન્ડિંગ કરેલું છે ફેબ્રુઆરી મહિનામાં, એટલે એ પણ ચાલુ હતું. એટલે બે જગ્યાએ એને કામ ફરિયાદમાં હતા, એટલે એ ફરિયાદ પાછી લેવા હાટું ક્યાંક ને ક્યાંક કાવતરું થયું હોય એવું અમને લાગે છે. અને સુસાઇડ નોટમાં એને એ પણ લખેલું છે.
ખાસ માંગણી છે? કઈ રીતના પગલાં લેવા જોઈએ?
અમને પૂરતો ન્યાય મળી જાય અને જે કોઈ આરોપી છે એને સજા મળે એવી અમારી માંગ છે.
પાટીદાર સમાજના મોટા કોઈ નેતાઓને આવશે અહીંયા તમારા ન્યાય?
અમે માંગ તો કરી છે પાટીદારના બધા મોટા નેતા અહીંયા આવે, પણ હજી લગી કોઈ એવું આવેલું છે નહીં.